રાંધણ છઠ એટલે હિન્દુ ધર્મમાં તહેવારોનો એક એવો દિવસ કે જેમાં આગળના આવતા બીજા દિવસ સાતમની ભોજનની તૈયારી કરવામાં આવે છે. જોકે લોકવાયકા પ્રમાણે શીતળા માતાજીના રાત્રિના સમયે નીકળતા હોય તેને પગલે ચૂલો શરૂ કરવામાં આવતો નથી અને સાતમને દિવસે ટાઢું ખાવાની પરંપરા છે. સાતમના દિવસે ટાઢું ખાવાની પરંપરાને પગલે રાંધણછઠના દિવસે મહિલાઓ દ્વારા સાતમનું ભોજન બનાવી લેવામાં આવે છે. મોટાભાગના ઘરોમાં થેપલા, રાયતું, સૂકી ભાજી તેમજ મીઠાઈ લાવીને ભોજન તૈયાર કરાય છે. જોકે હવે ધીરે ધીરે લોકો પાણીપુરી, સેન્ડવીચ, દાબેલી વગેરે જેવી ચીજો તરફ પણ વળી રહ્યા છે. જ્યારે ગામડાઓમાં આજે પણ થેપલા, ફરસી પૂરી, શક્કરપારા જેવી પરંપરા ચાલી આવે છે. જોકે રાંધણ છઠના દિવસે રાત્રે ભોજન બનાવી લીધા બાદ ચૂલો ઠારીને તેની પૂજા કરી આઠમના દિવસે ફરી તેને પ્રજ્વલિત કરાતો હોય છે.